Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય એવી એકદમ ચટપટી શક્કરિયા બટાકાની સૂકી ભાજી. નોર્મલી આપણે ઉપવાસમાં એકલા શક્કરિયાની કે પછી એકલા બટાકાની સૂકી ભાજી તો બનાવતા જ હોય છે, પણ એ બંનેને ભેગા કરીને જો આ રીતે તમે આ સૂકી ભાજી બનાવશો તો ગેરંટી છે ઉપવાસમાં ખાવાની મજા પડી જશે. તો ચલો ઝટપટ આ સૂકી ભાજી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે ગેસ ઉપર એક કઢાઈ મૂકી એમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી એમાં જીરું ઉમેરીશું. જીરું ફૂટવા લાગે એટલે તેમાં વાટેલા આદુ મરચાં ઉમેરવાના છે, જેની અંદર મેં 2 તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો લઈ તાજા જ ખાંડીમાં વાટી લીધા હતા. 12થી 15 લીમડાના પાન ઉમેર્યા છે. 1 ચમચી સફેદ તલ ઉમેરવાના છે. હવે બધું જ બરાબર મિક્સ કરીને 1 મિનિટ આ વસ્તુને આપણે સાંતળી લઈએ. હવે સૂકી ભાજીનો કલર સારો આવે એ માટે 1 ચમચી એમાં મેં કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. ઉપવાસમાં જો તમે લાલ મરચું ના ખાતા હોય તો સ્કીપ કરી શકાય છે. હવે એમાં બાફેલા બટાકા અને સક્કરિયા ઉમેરીશું, જેમાં 100 ગ્રામ મેં બાફેલા બટાકા અને 100 ગ્રામ બાફેલા સક્કરિયા લીધા છે. સ્વાદ મુજબ સિંધવ મીઠું ઉમેરીશું, સાથે જ થોડા લીલા ધાણા ઉમેરી દઈએ અને અડધા નંગ લીંબુનો રસ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં બટાકા અને સક્કરિયા બંને સરખા જ પ્રમાણમાં લીધા છે અને બટાકા તો બધાને બાફતા આવડતું જ હોય છે, પણ જો તમારે પરફેક્ટ સક્કરિયા બાફવાની રીત જોવી હોય તો લિંક નીચે description બોક્સમાં હું આપી દઈશ. હવે એમાં આપણે અડધા કપ જેટલો શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરવાનો છે. 2 ટેબલ સ્પૂન આપણે દાડમના દાણા ઉમેરીશું. હવે બધું જ બરાબર મિક્સ કરીને 2થી 3 મિનિટ આ શાકને આપણે ધીમા તાપે થવા દેવાનું છે. ફક્ત 5 જ મિનિટમાં આ આપણી ફરાળી સૂકી ભાજી બનીને તૈયાર થઈ જાય છે. જો સક્કરિયા બટાકા પહેલેથી જ બાફેલા હશે તો 5 મિનિટથી વધારે સમય નથી લાગતો. તો 2-3 મિનિટ થઈ જાય પછી આપણે છેલ્લે ફરી થોડા લીલા ધાણા ઉમેરીને આ ફરાળી સૂકી ભાજીને સર્વ કરી લઈશું. આ સૂકી ભાજીમાં આપણે ખાંડ બિલકુલ નથી ઉમેરવાની, કારણ કે શક્કરિયા છે તો શક્કરિયામાં ઓલરેડી મીઠાશ હોય છે, એટલે ખાંડ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. સરસ ખાટી મીઠી ચટપટી આ ફરાળી સૂકી ભાજી બની છે, જેને ઉપવાસમાં તમે પૂરી સાથે કે ફરાળી પરાઠા સાથે ખાઈ શકો છો. આજની આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.